સૌથી મોટો ગ્રાહક જે કસ્ટમર કહેવાય ને, આવક વાળો, આવક વાળો સમાજ આ છે. તો આ સમાજ અંધશ્રદ્ધામાંથી નીકળી જાય તો તો બધા બીજાને તો ઘણી બધી તકલીફો પડે, અને તકલીફો પડે એટલા માટે કરીને અને આ રાજકીય આગેવાનો, ધારાસભ્યો બેઠા છે, સંતો બેઠા છે, બધા વિક્રમભાઈના બધા જવાબદાર આગેવાનો બેઠા છે. તો હું એક પ્રશ્ન કરું છું. પ્રશ્ન મનોજભાઈ કરું કે ના કરું? કરવા માટેની છૂટ છે ને બાપુ? સમાજના આગેવાન થઈએ એ ટાઈમે આપણે સમાજને અનેક વાતો કહીએ છીએ કે ભાઈ અડધી રાતે મારો દરવાજો ખખડાવજો અને હું thakor samajના આટલા વોટ છે ને એટલા માટે કરીને કોઈ પણ પક્ષની ટિકિટ માંગુ છું અને મારો સમાજ આવડો મોટો છે એટલે મને ટિકિટ મળવી જ હોય. આવા દાવા આવી બધા કરા છે કે નથી કરતા? કરીએ છે કે નથી કરતા? પછી ચૂંટાણા પછી ટિકિટ મળી ગયા પછી ધારાસભ્ય થાય, સંસદ સભ્ય થાય, સરપંચ થાય, જે એની માગણી હોય એ સમાજ પૂરી કરે. તો બધા સમાજનો એજન્ડા હોય અને શાના માટે તમે રાજકારણમાં આવ્યા છો, સમાજ સેવા માટે આવ્યા છો, લોકોની સેવા માટે આવ્યા છો, તો એ મુદ્દો તમારે અગ્રેસિવ રહેવો જોઈએ કે ના રહેવો જોઈએ? તમે વ્યસન મુક્તિના નામે નેતા છો તો તમારો વ્યસન મુક્તિનો મુદ્દો એ સમાજમાં વ્યસનો દૂર ન થાય ત્યાં સુધી તમારા મોઢેથી બુલંદ એ રહેવો જોઈએ કે ના રહેવો જોઈએ? રહેવો જોઈએ. અને બીજું બાપુ કે નેતા થયા પછી કોઈ પદ ઉપર આવ્યા પછી બીજી વખત ચૂંટાવા માટે સમાજ કે બીજા વોટ આપશે કે નહીં આપે એ બધી પરવા કર્યા વગર તમારા દારૂડિયાને કાંઈ ના કહી શકાય વોટના બીકને કારણે, તમારા બુટલેગરોને કાંઈ ના કહી શકાય વોટના જતા રહે એટલા માટે, તમારા સમાજમાં ખોટું કરતા હોય એને ખોટું ના લાગી જાય એના માટે તમારે કાંઈ ના બોલવું. અને સમાજ એ અંધશ્રદ્ધામાં ધકેલાતો હોય અને સમાજનું શોષણ થતું હોય તોય તમારે કાંઈ ના બોલવું. તો તમને ધારાસભ્ય શા માટે બનાયા, તમને સંસદ સભ્ય શા માટે બનાયા, તમને સરપંચ શા માટે બનાયા, તમને કોઈ સંગઠનના નેતા શા માટે બનાયા? એટલે બીજું કોઈ બોલે કે ના બોલે પણ જ્યાં સમાજનું શોષણ થતું છે ત્યાં વોટ બેંકની રાજનીતિ કર્યા વગર, કોઈ પણ પરવા કર્યા વગર geni ben thakor એ ભૂતકાળમાં બોલ્યા છે, ભવિષ્યમાં બોલી રહીશું અને આવનાર સમયમાં વર્તમાનમાં પણ બોલીશ. જ્યાં પણ મને એમ લાગતું છે કે સમાજને કે લોકોને આનાથી નુકસાન થઈ રહ્યું છે એમાં કોઈ પણ પ્રકારની પરવા કર્યા વગર જ્યાં પણ બોલવાનું છે એ ખુલ્લા મનથી બોલીશ. એટલે મહેરબાની કરીને જેને ટીકાને ટિપ્પણી કરવી હોય એ પોતાનો લોકશાહીની અંદર એ સ્વતંત્ર અધિકાર છે, પણ એ બહુ લાંબો સમય નહીં ચાલે.
ગુજરાતના thakor samajમાં એક મહત્વનો અને ઐતિહાસિક નિર્ણય લેવાયો છે. તાજેતરમાં યોજાયેલી thakor samajની વિશાળ સભામાં સમાજના હિત માટે સોળ નવા નિયમો લાગુ કરવાનો સર્વસંમતિથી નિર્ણય લેવાયો છે.
આ નિયમો સમાજમાં એકતા, શિસ્ત અને સુધારાને આગળ વધારવાના હેતુથી બનાવવામાં આવ્યા છે. સભામાં હાજર હજારો લોકોએ હાથ ઊંચા કરીને આ નિયમોને સ્વીકાર્યા હતા. નવા નિયમો મુજબ લગ્ન પ્રસંગોમાં ફૂજુલ ખર્ચ પર રોક લગાવવામાં આવશે. દારૂ અને અન્ય વ્યસનથી દૂર રહેવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે. તેમજ સમાજની પરંપરા અને સંસ્કારથી ચાલવા પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. સમાજના નિયમોનો ભંગ કરનાર સામે જરૂરી કાર્યવાહી કરવામાં આવશે. સમાજના આગેવાનોએ જણાવ્યું કે આ નિયમો thakor સમાજના ભવિષ્ય માટે ખૂબ જ જરૂરી છે અને આવનારી પેઢીને યોગ્ય દિશા આપશે. આ નિર્ણય thakor સમાજનો આંતરિક અને સામાજિક નિર્ણય છે, જે સમાજના હિતને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે. તમને શું લાગે છે, thakor સમાજનો આ નિર્ણય યોગ્ય છે કે નહીં? તમારો અભિપ્રાય કોમેન્ટમાં જરૂર લખજો.